વડોદરાના માંજલપુર ખાતે પુષ્પમવેદા દ્વારા સર્વપ્રથમ નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. હઠીલા રોગોનો નિઃશુલ્ક ઉપચાર કરાયો. આજના ભાગદોડભર્યા જીવનમાં લોકો શરીરની પૂરતી કાળજી લેતા નથી અને બીમારીઓ વધુ ન પ્રસરે તેવા હેતુસર આ સેવાકીય કાર્યક્રમ યોજાયો હતો. આ શિબિર વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ખાતે રાખવામાં આવી હતી, જેનો લાભ લેવા માટે સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ નિઃશુલ્ક તબીબી શિબિરમાં અનેક હઠીલા રોગો માટે ઉપચાર અને નિદાનની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમાં ચામડીના રોગો, માઇગ્રેન, રક્તચાપ, થાઇરોઇડ, મધુપ્રમેહ, ઘૂંટણનો દુખાવો, વ્યસન મુક્તિ, હતાશા, પથરી, ચિકનગુનિયા, હૃદયરોગો અને શરીરનો સામાન્ય દુખાવો જેવા વિવિધ રોગોનો સમાવેશ થતો હતો. નિષ્ણાંત અને અનુભવી તબીબોના માર્ગદર્શન હેઠળ તમામ દર્દીઓનું નિદાન કરીને તેમને યોગ્ય સલાહ અને ઉપચાર આપવામાં આવ્યો હતો. આ શિબિર વડોદરામાં પ્રથમ પ્રયાસ હતો, જેનાથી સમાજમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને જરૂરિયાતમંદોને નિઃશુલ્ક તબીબી સહાય પૂરી પાડવાનો ઉમદા હેતુ સિદ્ધ થયો હતો. સ્થાનિક લોકોએ આ પ્રકારના સેવા કાર્યને આવકાર્યું હતું અને શિબિરનો લાભ લીધો હતો. સંસ્થાના પ્રયાસથી સ્પષ્ટ થાય છે કે માત્ર શ્રદ્ધા અને વિશ્વાસથી જ નહીં, પરંતુ યોગ્ય તબીબી નિદાન અને ઉપચારથી પણ લોકોને આરોગ્ય ક્ષેત્રે મદદ મળી શકે છે.
આ એક બેચ ફ્લાવર થેરાપીનો, જેનું અમે પુષ્પમ વેદાના નામથી સ્પ્રેડ કરીએ છીએ. આ લંડનની થેરાપી છે. ડૉક્ટર એડવર્ડ બેકે લંડનમાં 1936માં શોધેલું, જેમાં ફ્લાવરના અર્કથી દવા બનાવવા અમે 38 ટાઈપ્સના ફ્લાવર્સ હોય અને આખું ઇમોશન બેઝડ થેરાપી છે. ડૉક્ટર બેકનો પ્રિન્સિપલ શું હતો કે આપણું માઇન્ડ અને સોલ જ્યારે એ ડિસહાર્મનીમાં હોય તો કોઈ બી આપણને તકલીફ કરી શકે. તો હવે ઇન્ડિયામાં આનું કોઈ અવેરનેસ નથી, એટલે અવેરનેસ સ્પ્રેડ કરવા માટે કહીને મેં અહીંયા ફ્રી હિલિંગ કેમ્પ રાખેલો બેક ફ્લાવર થેરાપીનો, લક્ષ્મીનારાયણ મંદિર, માંજલપુર, વડોદરા. અને આ 1.5 દિવસના કેમ્પમાં ગઈકાલથી અત્યાર સુધીમાં અંદાજિત 150થી વધુ લોકો આનો લાભ લઈ ગયા છે. અને જેટલા બી અહીંયાથી રેમેડીઝ લઈ ગયા એમનો એક જે ફીડબેક હતો એવો હતો કે અમને ઇન્સ્ટન્ટ જ બહુ સારું લાગે છે. જેમ કે કોકને ઘણા વર્ષોથી ની પેઇન હતો, બેક પેઇન હતો, ઘણાને ડર હતા, ઘણાને એન્ઝાયટી થતા હતા, ટ્રોમા કોઈ જાતના હતા, તો એ લોકો સાંજે આવીને જ અમને કહી ગયા કે તમારા રેમેડીઝથી, બેક ફ્લાવર થેરાપીઝથી અમને ઘણો ફરક છે.
શું આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર ઋષિક ઠક્કર, હું એમડી નેચરોપેથ છું અને હું બરોડાથી જ છું. અને આની અવેરનેસ માટે અમે લોકો આવા ફ્રી હિલિંગ કેમ્પ્સ કરતા હોઈએ છીએ. જેમ કે લાસ્ટ વીક જ અમારો ગાંધીધામમાં હતો, આજે બરોડા છે, નેક્સ્ટ મંથ પાછો અમે કોલ્હાપુર સાઈડ કરવાના છે, મુંબઈમાં, અને આવા પ્રોગ્રામ્સ અમે કરતા રહીએ છીએ. અને અમારો ઉદ્દેશ એક જ છે કે આ એકદમ જે ઇનોસન્ટ પદ્ધતિ છે કે ફ્લાવરના રસમાંથી આપણે જો કોઈને સારા કરી શકતા હોય રેમેડીઝ આપીને તો કેમ નહીં, જે સાઈડ અસર વગર છે, ટચ વગરની છે અને જે કે ને કે આપણને બહુ વ્યવસ્થિત કે ને કોઈ બી આડઅસર વગર આપણને સારું કરી શકે એવી જો પદ્ધતિ આપણી પાસે છે. અને મારું માનવું એવું છે કે આ આપણે ઇન્ડિયાનું જ વૈદિક કાળનું જે આયુર્વેદાનો જ એક પાર્ટમાંથી લીધેલું હોય ને એના પર જ પછી આગળ ડૉક્ટર એડવર્ડ બેકે સ્ટડી કરી હોય, રિસર્ચ કર્યું હોય એવું મને લાગે છે. અને મારું માનવું એવું છે કે આનું ઇન્ડિયામાં વધુ ને વધુ પ્રચાર થવો જોઈએ. હાર્મલેસ છે, જેન્ટલ છે, ઇનોસન્ટ છે, તો વધુ ને વધુ લોકો આનો ઉપયોગ કરે અને એમને ફાયદો થાય.